નમસ્કાર. સૌરાષ્ટ્રમાં 2022ની ચૂંટણીનો સમય મને યાદ છે અને હું દ્વારિકાની આજુબાજુના વિસ્તારોમાં ફરી રહી હતી. કોંગ્રેસના એક નેતા પાલભાઈ આંબલિયા એમનું નામ છે ને એમની સાથે આગળ વધતા એક ગઢવીના નેસ આગળ અમે પહોંચ્યા અને ત્યારે એકબીજાને એ લોકોએ મામા અને ભાણિયા કહીને સંબોધ્યા. તો મેં એમને પૂછ્યું કે તમારે કંઈ સગું થાય છે? તો એમણે કહ્યું કે નહીં, અમારે કશું સગું નથી થતું, પણ અમારા સમાજોને વર્ષો જૂનું સગું થાય છે. એના પછી એકવાર માયાભાઈ આહિર સાથે વાત કરતી હતી ત્યારે એ સંબંધોને વધારે સમજવાની કોશિશ કરી હતી ને સમજાયું કે ઇતિહાસમાં જેમ અમુક સંબંધો સમાજોની સાથે જોડાઈ જાય છે, એવા જ સંબંધો આહિર અને ચારણ સમાજના રહ્યા છે. જેના સંબંધો આટલા પવિત્ર મામા ભાણેજના મનાતા હોય, એ સંબંધોમાં એક વ્યક્તિનું એવું નિવેદન આવે કે જે એટલો વિવાદ પેદા કરે અને વિવાદથી પણ વધારે ચારણ સમાજ અને વિશાળ એ સમુદાય માટે કરુણા પેદા કરે કે આ પ્રકારની વાત કોઈ શું કામ કહેતું હશે. આ વિષય પર સૌથી પહેલી પ્રતિક્રિયા મેં હકાભા ગઢવીની સાંભળી હતી. હકાભા આપણી સાથે છે અને હકાભા સામાન્ય રીતે તમને ખૂબ હસાવતા જોયા છે, પણ તમને એ દિવસે તમારી પીડા વ્યક્ત કરતા પણ જોયા અને એટલે મારે એ સમજવું છે કે કોણ છે એક તો એ ગીગાભાઈ કે જેમણે આ પ્રકારની ટિપ્પણી કરી છે, જો તમે એમના વિશે કશું જાણતા હોય તો, અને એમનું આવું બોલવા પાછળનું કારણ શું હોઈ શકે?
જી.
શું એમના મનમાં ખરેખર કોઈ દ્વેષ ભાવ અથવા સમાજ માટે કોઈ પૂર્વાગ્રહો છે?
હા જી, એ કોણ છે તો મને ખબર નથી, પણ એને જોતા એવું લાગે છે કે ચારણનો કોઈ વિરોધી માણસ છે. એક વ્યક્તિ સાથે કોઈ માથાકૂટ થઈ હોય કદાચ, એક ચારણ સાથે, ગઢવી સાથે, અને બધી ઉકળામણ એને આખા સમાજમાંથી કાઢી એવું મને લાગે છે.
અચ્છા, અને તમે જે વીડિયો બનાવ્યો એમાં તમે આગળ એવું પણ બોલ્યા છો કે હું આખા તળાજાનું પાણી નહીં પીવું. આટલું આકરું બોલવા પાછળનું કારણ શું હતું?
કારણ કે હું જેને માનું છું સોનબાઈ માને, જે મારો શ્રદ્ધાનું કેન્દ્ર છે, એને કોઈ ગાય બોલે અને જે જગ્યાએથી કોઈ ગાય બોલ્યો એ જગ્યાનું અમારે ગઢવીને પાણી ન પીવાય એટલે જ મને ખબર પડે. મારે તો ન જ પીવાય ત્યાંથી પાણી, કારણ કે હું ચારણ સમાજને લઈને હાલેલો માણસ છું, મારા સમાજથી હું ઉજળો છું. એટલે મને દુઃખ લાગ્યું હતી, કારણ કે આયર સમાજ બહુ મોટો છે, અમારે બહુ સારા સંબંધ છે બધા સાથે. હું એક વાત તમને કરું, થોડી વાર પહેલા મને ફોન આવ્યો, હું સોનલમાની સાક્ષીએ કહું છું, જૂઠું નથી બોલતો કોઈ દિવસ. એક આયર છે દિનેશભાઈ, એ હાથ કાઢીને મારી પાસે રોયો અત્યારે, રઘુભા હું માફી માગું. મેં કીધું ભાઈ તમારે માફી ન માગવાની હોય, એક વ્યક્તિની ભૂલ આખા સમાજને નડે છે, આટલો તો પ્રેમ ભાવના છે. એક માણસ પાસે રોયો મારી પાસે, હું એને ઓળખતો નથી, એ માણસ મારી પાસે રોયો અત્યારે, હજી 10 મિનિટ પહેલાની વાત છે. તો આપણે દુઃખ થાય કે એક વ્યક્તિની ભૂલ કેટલા સમાજ, આખા સમાજને નડે છે. અને એ વ્યક્તિ એટલું ઝેર ઓળખ્યો છે અમારા ચારણ સમાજ વિશે, ત્યારે દુઃખનો કોઈ પાર છે નહીં. અમને એટલી નીચ કક્ષા નીચે લઈ ગયો એ વ્યક્તિ. અમને તો એમ કહે છે એ વ્યક્તિ કે દેવાયત ના દીકરાને ગઢવીએ મારી નાખ્યો. અરે ભાઈ, અમે તેને ઉજળો કર્યો છે અને બધું ચારણ સમાજમાં ઢોળી દે વ્યક્તિ, જેને કોઈ ઇતિહાસનો ખબર નથી. આ વ્યક્તિ પ્રત્યે નફરત આવે છે આપણને. આમાં આખી આખો આહિર સમાજ પીસાઈ રહ્યો અત્યારે હું જોઉં છું. અને હું આવેશમાં ઘણું બધું બોલ્યો હતો અને મારી પીડા હતી.
મારે હું આહિર સમાજને હું ઠપકો નહીં આપું તો કોઈ આપશે કોણ? ગઢવી ઠપકો નહીં આપે તો બીજું કોણ આપશે? હરેક સમાજ જ્યારે ભૂલ કરતો હોય ત્યારે ચારણ સમાજ માત્ર એને સમજાવવા માટે આ દુનિયામાં આવ્યો છે. અમે વેદોમાં છીએ, અમે ભાગવતમાં છીએ, અમે વાલ્મીકી રામાયણમાં છીએ. અમારા હર જગ્યાએ એક અમારા શબ્દ બ્રહ્મ હોય છે, મને ખબર છે. ચારણ સમાજના હરેક શબ્દ બ્રહ્મ હોય છે, જે બોલી સાચું પડી જાય છે, એમને ખબર છે. એટલે અમે જે બોલ્યા છીએ એ સત્ય થાય છે એના માટે થઈ અને એ વ્યક્તિએ બહુ મોટી ભૂલ કરી છે. અને એમ કીધું હોય, એ વ્યક્તિ એમ કહે છે કે ચારણનો ચારો કરવો નહીં, પાછો એ જ ચારો કરે છે.
વાત સાચી છે. તમે એની અંદર એવું પણ આગળ બોલી રહ્યા છો કે 7 વર્ષ પછી એમની સાથે સારું નહીં થાય, અપીલ કરી રહ્યા છો ચારણ સમાજની દીકરીઓને કે સોનબાઈ માને દીવો કરે એમના વિરુદ્ધમાં. મારે એ સમજવું છે કે એક વ્યક્તિ જે બોલ્યા એ ભયાનક પીડાદાયક સ્વાભાવિક રીતે તમારા માટે હોય, પણ એના પછી આહિર સમાજના મોટા ભાગના લોકો, મારા ધ્યાનમાં જેટલા પણ લોકો આવ્યા એ લોકો એ નિવેદનથી છેડો ફાડી રહ્યા છે અને કહી રહ્યા છે કે એ સમાજના નિવેદન સાથે એને કોઈ લેવા દેવા નથી. એ ગીગાભાઈને માયાભાઈ આહિર પણ માફી માંગી ચૂક્યા છે. તો તમને એવું લાગે છે કે આ વિવાદનો અંત હવે ફાઇનલી આવવો જોઈએ એક સકારાત્મક દ્રષ્ટિએ?
વિવાદનો અંત તો ધારે તો એ ટાણે જ આવી ગયો હતો, એના હાથમાં હતું વિવાદનો અંત લાવવો હોય. ખાલી કીધું હતું કે સોનબાઈ માની મેં બોલ્યો છું તો ચારણ સમાજ નહીં તો સોનબાઈ માની માફી માગી લઉં. ખાલી મા પાસે માફી માગવામાં વાંધો શું છે? અને આખા સમાજને દુઃખ છે. એને ઘણા સમાજે કીધું કે અમારે ના કે લેવા દેવા છે, તમે આખા સમાજને આવું કહેતા નહીં, આ સમાજ આખો આમાં ન હોય. હું સમજુ છું. વિડીયોમાં હું વારંવાર બોલ્યો છું હું કે એક વ્યક્તિને કહું છું, આખા સમાજને હું નથી કહેતો, પણ ઠપકો મેં આપ્યો આહિર સમાજ મારા ફરજમાં હતો. અને વાત રહી, કોઈ મને એમ કે સોનબાઈ માને ગાય દો કે તમને મારી નાખું, તો હું એમ કહું મને મારી નાખ, એટલે તમે સમજી ગયા. હું મૃત્યુ મારા માટે મંજૂર છે, પણ સોનબાઈ માને કોઈ ગાય દે મંજૂર નથી. એટલે દુઃખની લાગણી છે અમારા આખા સમાજમાં, હરેક સમાજમાં, કારણ કે આ તો આખા વિશ્વની માં છે. વડાપ્રધાન જો એની ઉપાસના કરતા હોય તો વાત પૂરી થતી ને. વડાપ્રધાન જયારે એનું નામ લેતા હોય, 12 મિનિટ સુધી સોનબાઈ માની વાતો કરતા હોય, તો આખા વિશ્વને ખબર છે કે સોનબાઈમાં શું છે. ગુજરાતના જ્યાં જ્યાં ગુજરાતી વસે ત્યાં બધાને. તો આ એક વ્યક્તિ એવો હશે કોઈ ડફોળ માણસ, ખબર ન રહી, મને ખબર નથી એને શું હોજ્યું અને કેવી રીતે આ વ્યક્તિ બોલી ગયો. આવું ન બોલવું જોઈએ, દુઃખ છે.
દેવાયત બોદરની એ જે વાત કરી રહ્યા છે એ શું વાત છે, એમાં એ શું કહેવા માંગે છે એક્ઝેક્ટલી અને એ સાચી ઘટના શું છે?
એ તો રાજેશનું છે. દેવાયત બોદર સાથે એક નવઘણને દેવાયત બોદરે મોટો કર્યો, રા નવઘણને એને બચાવવા માટેથી.
હમ
અને જ્યારે નવઘણને મારવાની તૈયારીમાં હતા ત્યારે પોતાનો દીકરો દેવાયત બોદરના પરિવારે મૂકી દીધો, અને એ દીકરાને પોતાના દીકરાને પોતાના બાપે જ મૂકી દીધો, પોતાની માએ મૂકી દીધો કે આ દીકરો મારો નવઘણ છે. નવઘણ નતો, એ પોતાનો દીકરો હતો ઉગો, અને નવઘણને બચાવી લીધો. આ બહુ મોટો ઇતિહાસ છે એમનો.
હમ યસ યસ યસ.
ઇતિહાસને અમે વાતો કરીશ તો આ વ્યક્તિ એમ કહે છે કે દેવાયત બોદર દીકરાને તમે કપાઈ નાખો, બોલો ખબર ન પડતી અને હું ઓજી ગયો છું ભાઈને.
હમ હમ હમ. અચ્છા, એટલે એ જે બોલી રહ્યા છે એમાં કશો તર્ક નથી, એમાં જે ગઢવી સમાજને વચ્ચે સાંકળી રહ્યા છે એમાં.
હા, એમાં કોઈ એમાં ગઢવી સમાજમાં એમાં તો ગઢવી ગઢવી સમાજે દેવાયત બોદરને ઉજળા કર્યા છે અને આ વ્યક્તિ એમ કે છે ગઢવી એ મરાઈ નાખ્યા એમના દીકરાને.
હમ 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 હમ
એટલે આને એને ઇતિહાસની ખબર જ નથી અને બસ બોલ્યા રાખે છે. ન બોલવું જોઈએ. એકાદી હું માનું છું કે એક શબ્દમાં ભૂલ થાય, બે શબ્દોમાં ભૂલ થાય, પણ સલંગ 5 મિનિટ સુધી ભૂલ ન થાય એ તો મને ખબર છે. અને હું કોઈ સમાજનું આવું બોલું તો મારે માફી માંગવી પડે, મને હક છે. પછી મારો દીકરો માફી માગે તો બરોબર નથી, મારે માગવી પડે, મેં ભૂલ કરી છે.
ઓકે. કરશન બાબુ, તમને અવાજ આવી રહ્યો છે મારો? કદાચ એમના નેટવર્કમાં પ્રોબ્લેમ છે, ઠીક થાય એના પહેલા મારે હકાભાઈ એ સમજવું છે સાથે કે કરશન બાપુને જોયા એટલે જ મને અચાનક યાદ આવ્યું કે એ વખતે મંચ પર ઘણા બધા લોકો હાજર હતા અને મંચ પર રહેલા કોઈ જ માણસોએ એ જે બોલી રહ્યા હતા ગીગાભાઈ એનો વિરોધ ન ઉઠાવ્યો. એ સમયે આ વિડીયો વાયરલ થયો, એના પછી ઘણા બધા લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી, એના પછી બધા લોકો બોલી રહ્યા છે. તો કાં તો એના બે તર્ક નીકળે કે કાં તો મોટાભાગે એવું હોય કે મંચ પર માણસ કોઈ બોલતું હોય તો એની સાથે અસહમત હોવા છતાં સમાજ અવાજ નથી ઉઠાવી શકતો, અને કાં તો એ સહમત હોય છે. સહમત હોય એવી વાત તો મોટાભાગે શક્ય નથી, કેમ કે આવું બોલે એની સાથે તો કોઈ શું કામ સહમત હોઈ શકે? તો એવું શું કામ થાય કે મંચ પર બેઠેલા લોકો પણ ચૂપ રહી જાય?
આ સમાજનો આગેવાન દેખાડે છે, એમાં એનું સન્માન કરે છે, એવું બોલે છે કે આ સમાજનું ગૌરવ છે, આ ભાઈ ને એનું સન્માન થાય છે. જે સમાજનું ગૌરવ હતું એને સમાજની પથારી ફેરવી નાખી. જે સમાજનું ગૌરવ કહેતા હતા એનું સન્માન કર્યું અને આખા સમાજને કલંક લગાડી દીધો એમ. અને આ તળાજામાં જે બેઠા હતા વ્યક્તિઓ સમૂહ લગ્નમાં વાત કોની કરાય? દીકરીઓની વાત કરાય, સમાજના ભવિષ્યની વાત કરાય, સમાજની સારી વાતો કરાય, અહીંયા બીજા સમાજની વાત ન કરાય. અને વ્યક્તિ બોલ્યો એમાં ઘણા બધા વ્યક્તિઓ બેઠા હતા, સારા માણસો બધા, એમાંથી એકાદો વ્યક્તિ બોલ્યો હોત તો સારું લાગે, એક વ્યક્તિ બોલ્યો હતો, પણ એમાંથી કોઈ આને ના ન પાડી. અને કદાચ અમુક મહેમાનો હતા એ સ્તબ્ધ થઈ ગયા છે કદાચ અહીંયા કે આ શું બોલી રહ્યો છે. હું વિડીયો બનાવ્યો એટલે બધા ન્યૂઝ દ્વારા મને કે બોલવું પડશે એટલે આપણે નાઈને પડે હતા. બાકી કે મારે જાહેર થઈ જાવ એ મારે તો આવતો નથી, કારણ કે માતાજી જાહેર એવી મોટી કરી દીધી, મારે જાહેર થવાની જરૂર છે નહીં.
મેં તો ડિબેટોમાં બધે કહ્યું કબા ને આજે મેં મારો પર્સનલ માફીનો વિડીયો શેર કર્યો છે કે ભાઈ ત્યાં હતા એ આપણો
પણ એ હા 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 હતા એ આપણો ગુનો થઈ ગયો, એવો થઈ ગયો હવે.
એ ગુનો થઈ ગયો. આપણે બેને વાંધો હતો એને લીધે કે આખા આપણા આધ્યાત્મિક બાબતોને આપણે સમાજ વાળું આ બધું ખબર નહીં.
ના, આપણે બેને વાંધો તો આપણે બે પર્સનલ, આપણે બેને વાંધો તો આપણી પર્સનલ વસ્તુ છે. એમાં તમારે મારે મારા સમાજને કહો, મારે તમારા સમાજને ન કહો, એવું હોવું જોઈએ.
હા, એ
પણ આ વ્યક્તિને ખબર જ ન પડી, એને વાંધો તો હતો જ તે કોઈ એક વ્યક્તિ સાથે.
મારે તો આ મેં પાછો વિડીયો જે વાયરલ થયો ને એમાં એટલા જણા બેઠા છે બધા વડીલો, એમાં હું એક જ દેખાવ છું. મારે કોઈ મારે હું ના પાડું, હું કદાચ માનો કે ના એમને ના પાડીએ તો એનો નેગેટિવ મેસેજ જાય.
એ દુર્ભાગ્યની વાત છે.
અત્યારે તવો ગરમ છે એટલે પેલું એ એંગલ થી જે કેમેરો
ના ના, આપણે આ દુનિયામાં આવું ચાલી રહ્યું છે, નિર્દોષ માણસ ફસી જાય છે, સાચા માણસો ખોટા માણસો નીકળી જાય એવું હોય છે બાપુ. આમાં ઘણા બધા નિર્દોષ માણસો આવી જાય છે. હવે એક આયર સમાજનો વ્યક્તિ મારી પાસે રોતો હતો.
હકાભા, આમાં મુખ્ય પ્રશ્ન એ છે કે ત્યાં બેઠેલા બધા જ લોકો ચૂપ રહ્યા, હવે બધા જ લોકો માફી માંગી રહ્યા છે વારાફરતી, પણ આ બધાનો અંત તમે એક્ઝેક્ટલી ક્યાં જોઈ રહ્યા છો કે બે સમાજો વચ્ચે જે સૌથી સારું સૌહાર્દ અને પ્રેમના ઉદાહરણ અપાતા હતા, ફરી ક્યારે એ પ્રસ્થાપિત થાય? એવું શું થાય કે જેથી બધું જ નોર્મલ થઈ જાય?
આનો અંત એક જ વિષય છે, કારણ કે સમાજનો એક જ મુદ્દો છે અત્યારે કે જે વ્યક્તિ બોલ્યો હશે સોનબાઈ માની માફી માગે અથવા તો કાનૂની કાર્યવાહી થાય એને સજા થાય, આ બેમાંથી એક મુદ્દો અંત લાવી શકે એવું છે. આમાં હું અંત ન લાવી શકું કે કોઈ ગઢવી અંત ન લાવી શકે, કોઈ લાવી ન શકે, માત્ર ને માત્ર એ વ્યક્તિ અંત લાવી શકે જે
હા કરશન બાપુ, શું
એફઆઈઆર
બોલ્યો છે.
કહી રહ્યા છો?
તો થયેલી છે ને, એફઆઈઆર તો થઈ ને બહુ બધી જગ્યાએ,
જી જી,
ઓકે, મારું કરશન,
એટલે એ કાયદો તો કાયદાનું કામ કરશે જ, પણ એમના કંઈક મને કોઈક કહેતું હતું, એમના બાબાએ એમના છોકરાએ કંઈક વીડિયો મૂક્યો છે એવું કોઈક મને આજે કહેતું હતું.
હા એ બરોબર છે.
હા, એટલે હકાભાઈએ હમણાં એ જ ઉદાહરણ આપ્યું કે હું ભૂલ કરું તો મારે માફી માંગવાની હોય, મારા સંતાને શું કામ માફી માંગવી જોઈએ? કરશન બાપુ, મારો પ્રશ્ન એ છે કે એક તો કોણ છે એ, કયા એમનું શું હોદ્દો છે જેના કારણે એ મંચ પર હતા, અને બીજું એ બોલ્યા જ્યારે ત્યારે તમે પણ વિડીયોમાં પાછળ દેખાઈ રહ્યા છો, તો બધા લોકો ચૂપ કેમ રહ્યા, એમને સાંભળી કેમ લીધા?
હવે ત્યાં જે લોકો હતા એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે ત્યાં લોકો હતા એ બધા મૌન કેમ હતા? સાહેબ, અમે ત્યાં હું અનેક વખત કહી ચૂક્યો છું કે ગેસ્ટ તરીકે હતા, એક મહેમાન તરીકે હતા. અમે અમારી વાત સમાજને પ્રેરણાદાયી રીતે મૂકી હતી. હા, હું એ ચોક્કસ સ્વીકારું છું, મને પાસ્ટમાં પણ અનુભવ છે કે કદાચ કોઈ વક્તા વધુ સમય લેતો હોય અથવા કોઈ બાફણું કરતો હોય તો આયોજકોનો ફરજ છે કે માઇક બંધ કરી દેવામાં આવે, અને માઇક બંધ કરી દેવામાં આવ્યું હોત તો આ બધી વાતો ન થાત. એ હું સ્વીકારું છું કે ત્યાં કાચું કપાણું છે. મહત્વનો મુદ્દો એ છે કે મારે ગઢવી સમાજ અને આહિર સમાજને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે જોજો, કોઈ એક વ્યક્તિના ઉદ્દેશ જે હોય એ એની માતાજી, એનો રામ, એનો ભગવાન એમને સજા આપશે, પણ કોઈ એક વ્યક્તિના ઉદ્દેશ જે હોય પણ એની ભૂલને લીધે આપણા બે સમાજમાં જે પ્રેમ ભાવના અને લાગણી છે, આપણો જે ઇતિહાસ છે, આપણા મામા ભાણેજના જે સંબંધ છે, એમાં રત્તીભાર પણ કચાશ ના આવે એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું. સાથે સાથે માતાજીને, મા સોનલમાને, કાળિયા ઠાકર દ્વારકાધીશને પણ પ્રાર્થના કરીએ કે એ શાંતિ માટેના વિચારો બંને સમાજને આપે અને કોઈ એક વ્યક્તિનો ભૂલનો ભોગ બંને સમાજ ના બને. જી.
કઈ નહીં હકાભા, તમને મારો છેલ્લો પ્રશ્ન આ વિષય પર કે એફઆઈઆર થઈ છે, એમના છોકરાએ માફી માંગી છે અને હવે કાનૂની કાર્યવાહી થાય એના પછી બાકીનો જે સમાજ છે જે પોતાની જાતને અલગ પાડી રહ્યો છે કે આ સ્ટેટમેન્ટ સાથે અમારે કોઈ લેવા દેવા નથી, એ લોકોની વાત સાથે પણ હવે ચારણ સમાજને કોઈ વાંધો ન હોય, કેમ કે માફી માંગવા વાળા કરતા માફી આપવા વાળો મહાન હોય છે.
જી જી, ચારણ સમાજને આયરથી વાંધો જ નથી, વાંધો જ એક વ્યક્તિથી છે. હા, એ અને સમાજને મનાવવાની કોશિશ કરી છે આહિર સમાજ, પણ અત્યારે હજી મનાવવામાં સક્ષમ નથી એવું લાગ્યું.
ઓકે.
નહીં કે તારનું એનું બયાન આવી ગયું હોય, પણ જો કદાચ ન માને તો પછી સમાજને આગું ખસી દેવાનું કહેવાય કે હવે ગઢવી ગઢવી રીતે કરી લે, અમારું નથી માનતો.
હમ હમ
કારણ કે હું કઈ ભૂલ કરું મારો સમાજ મને મનાવે, હું ન માનું તો મારો સમાજ એમ જ કહે કે હવે ભાઈ એક કામ કરો, એ જાણે તમે જાણો.
કરશન બાપુ, હજુ એમની માફી કેમ નથી આવી?
ગીગાભાઈએ હજી સુધી માફી કેમ ન માંગી એનો જવાબ તો ગીગાભાઈ જ આપી શકે, કારણ કે શબ્દો એમના હતા અને એને લીધે જ આ બધું સળગ્યું છે અને એની માફી કેમ ન માંગી એનો જવાબ તો સ્પષ્ટ છે. હું હોઉં કે કોઈ પણ હોય કે સૌ જાણે છે કે એનો જવાબ એ જ હોય.
કઈ વાંધો નહીં Hakabha, thank you so much, તમે અમારી સાથે જોડાયા અને હું કરશન બાપુ સાથે અલગથી સંવાદ કરીશ, પણ તમે સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
ધન્યવાદ, ધન્યવાદ.